વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય 13 આંકડાશાસ્ત્રની અંદર સ્વાધ્યાયના દાખલા 2, 3 અને 4, દાખલા નંબર 2, દાખલા નંબર 3, દાખલા નંબર 4 જોઈશું. તો 2, 3, 4 ત્રણેયની રીત અલગ અલગ છે. દાખલા નંબર 2 એમાં ખૂટતી આવૃત્તિ શોધવાની છે. દાખલા નંબર 3 થી ઓછા પ્રકારનું છે, એના પરથી વર્ગ અંતરાલ બનાવવો પડશે. અને દાખલા નંબર 4 અસતત આપેલી, જો 118થી 126, પછી 126 એ નથી, સીધા 127 છે. એટલે આ જે છે ને અસતત આવૃત્તિ વિતરણ છે, એને આપણે સતત બનાવીને પછી દાખલો ગણાશે. તો મિત્રો, ત્રણેય દાખલાની રીત અલગ અલગ હોવાથી આપણે ત્રણેય દાખલા જોઈએ. સૌથી પહેલાં ખૂટતી આવૃત્તિનો દાખલો નંબર 2. ખૂટતી આવૃત્તિ કેવી રીતે શોધાય આપણને ખબર છે, ઉદાહરણ જોઈ ગયા છીએ. તો રકમ છે 0થી 10 5, 10થી 20 એક્સ, 20થી 30 20, 30થી 40 15, 40થી 50 વાય અને 50થી 60 5. એના ઉપરથી સંચય આવૃત્તિ બનાવી તો પહેલી 5 એમને એમ લખવાની, પછી ઉમેરતા જવાની. 5 વત્તા એક્સ એટલે 5 વત્તા એક્સ થાય. 5 વત્તા એક્સમાં 20 કરી એટલે 20 5 25 વત્તા એક્સ થાય. 25માં વળી 15 ઉમેરી એટલે 40 વત્તા એક્સ થાય. હવે 40 વત્તા એક્સમાં વાય ઉમેરવાનો છે, વિજાતીય છે એટલે કાંઈ ઉમેરાશે, બાજુમાં લખી નાખવો પડશે. 40 વત્તા એક્સ વત્તા વાય થઈ જશે. 40 વત્તા એક્સ વત્તા વાયની અંદર તમે 5 ઉમેરો, 40 5 45 એક્સ વત્તા વાય થશે. મિત્રો, આ સંચય આવૃત્તિ થઈ ગઈ. દાખલાની અંદર 28.5 મધ્યસ્થ આપી લીધો છે. તો આપણે એને જો મધ્યસ્થ આપેલો એટલે વર્ગ અંતરાલમાં જોવાનું અને મધ્યસ્થ શોધવાનો હોય ને ત્યારે તમારે સંચય આવૃત્તિમાં જોવાનું. એન છેદમાં 2 કરીને જે રકમ ક્યાં સંચય છે એ આપણે જાણીએ છીએ. આ તફાવત બરાબર ધ્યાન રાખજો. મધ્યસ્થ આપેલો હોય તો આમાં નહીં જોવાનો, સીમાં આમાં જોવાનો, વર્ગ અંતરાલમાં. તો 20થી 30ની અંદર 28.5 આવે તો આને કહેવાય મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગની સામેની એફ એને કહેવાય એફ અને મધ્યસ્થ વર્ગની ઉપલા વર્ગની સીએફ એને કહેવાય સીએફ. 5 વત્તા એક્સ સીએફ કહેવાશે. સમજાઈ ગયું મિત્રો? અને મધ્યસ્થ વર્ગની લોઅર એટલે કે નિમ્ન એટલે કે અધરસીમા બિંદુને એલ કહેવાય, એટલે 20 થશે એલ. તો એલ બરાબર 20, સીએફ બરાબર 5 વત્તા એક્સ, એન છેદમાં 2 એટલે 60 છેદમાં 2 એટલે 30 થાય. અને એચ લંબાઈ 10થી 20, 20થી 30 10 છે. હવે એને ચિત્રમાં મૂકી દઈએ મિત્રો. એમ બરાબર એલ વત્તા એન છેદમાં 2 માઇનસ સીએફ અપોન એફ ગુણ્યા એચ. તો એલ બરાબર 20 મૂકશું, એન છેદમાં 2 આપણે 30 કરેલા છે. આ 5 વત્તા 1 છે, અગાઉ આપણે જોઈ ગયા છીએ કે આગળ માઇનસનું ચિહ્ન છે સૂત્રમાં, બંનેના ચિહ્ન બદલી જશે, માઇનસ 5 માઇનસ એક્સ થશે ગુણ્યા 10. તો મિત્રો, એમની કિંમત આપેલી છે 28.5, એ પણ દાખલામાં છે એટલે મૂકી દઈશું. તો 20ને તમે આ બાજુ લઈ આવો એટલે માઇનસ થઈ જશે. 30માંથી 5 જાય એટલે 25 ઓછા એક્સ થશે, છેદમાં 10 દુ 20, મીંડે મીંડે ઉડાડી નાખો તો 2 રહેશે.
હવે એ 2 છે, તમે આ બાજુ લઈ આવો, ભાગાકાર છે તો થઈ જશે ગુણાકાર. 28.5માંથી 20 જાય એટલે 8.5 ગુણ્યા 2 બગડો ભાગાકાર ગુણાકાર થઈ ગયો. આ બાજુ 25 ઓછા એક્સ છે તો 8.5 એટલે 8.5ના ડબલ, એટલે 8.5 ગુણ્યા 2 કરો એટલે 17. 25 ઓછા એક્સ, ઓછા એક્સને આ બાજુ લઈ આવો એટલે વત્તા થઈ જાય, 17ને આ બાજુ લઈ આવો એટલે માઇનસ થઈ જાય. એક્સ બરાબર 25માંથી 17 જાય તો 8. મિત્રો, પરિણામ 1 આપણી પાસે હતું, એક્સ વત્તા વાય બરાબર 15 આપેલા છે, તો એક્સ બરાબર એમાં 8 મૂકી દેવા, જે કિંમત આવી તે એક્સની જગ્યાએ 8 વત્તા વાય બરાબર 15 કરીએ તો 8ને આ બાજુ લઈ આવો તો માઇનસ થાય, તો 15માંથી 8 જાય તો 7. મિત્રો, એક્સ બરાબર 8 અને વાય બરાબર 7 જવાબ આવે. આપણે સાચા છે કે ખોટા અહીંયા લખી નાખો. 8 ને 7 15 ને 45 60 થાય છે, એટલે આપણે બરાબર સાચા છીએ. ત્રીજું ઉદાહરણ છે થી ઓછા પ્રકારનું. તો થી ઓછા 25થી ઓછા 2, 20થી 25થી 20થી ઓછા 2, 25થી ઓછા 6, 30થી ઓછા 24, એવી રીતે થી ઓછા પ્રકારનું આપણને આવૃત્તિ વિતરણ આપેલું છે. આ ઉંમર છે, આ પોલિસી ધારકોની સંખ્યા છે કે આટલા ઉંમરવાળા આટલા પોલિસી ધારકો છે, વીમાની પોલિસી છે. તો એમ બરાબર શોધો. તો આપણે આ દાખલાની રકમ છે, તો એના જવાબ લખશું કે પહેલાં થી ઓછા પ્રકારના આવૃત્તિ વિતરણ પરથી વર્ગ અંતરાલ બનાવવો પડે. હવે મિત્રો, આની અંદર દાખલામાં એમ લખેલું છે કે 18 વર્ષથી ઓછા, બરાબર. દાખલાની અંદર તમે રકમ જોશો તો એની અંદર લખેલું છે, આમાં અગાઉ આપણે 20થી ઓછા એ રીતે લખ્યું હતું, પણ આની અંદર 20થી ઓછા કે એવું નહીં લખાય. શું કામ નહીં લખાય? કારણ કે દાખલાની અંદર સૂચના આપેલી છે. શું સૂચના આપેલી છે? કે જેમની ઉંમર 18 વર્ષથી વધુ પરંતુ 60 વર્ષથી ઓછી હોય તે વ્યક્તિની પોલિસી છે. ઉંમર 18 વર્ષથી વધુ કહી દીધું છે ચોખ્ખે ચોખ્ખું, 18 વર્ષથી વધુ હોય એવી વ્યક્તિઓની. તો આપણે આમ પહેલો વર્ગ છે ને, દાખલામાં જો વર્ગ આપી દીધેલો હોય 18થી વધુ તો 18થી 20 લેવાના. તમે જો અહીંયા લખી નાખો 17 તો 17 ના ચાલે. 5 નો લખો તો એ 15થી 20 લખો, કારણ કે 18થી વધુ કીધું છે એટલે 15 16 ના આવે. દાખલામાં 18 આપી દીધા છે, એનો મતલબ એ કે પહેલો વર્ગ એનાથી બનાવવાનો. તો 18થી 20નો પહેલો વર્ગ બનશે 2, બરાબર છે. પછી વર્ગ વચ્ચેનું અંતર જોઈ લો, 20 5 પછી 5, પછી વર્ગ અંતર બનાવવાનું. ઘણી વખત તમને વર્ગ આપી પણ દેશે કે ભાઈ આ વર્ગ આવો જોઈએ, તો એ વર્ગ પ્રમાણે તમારે સંચય આપણે વર્ગ અંતરાલ બનાવવો પડે. આમાં તમને 18થી વધુ અને 60થી ઓછા એમ કીધું છે, તો 18થી વધુ કીધું હોય એટલે આપણે 18થી વધુ, બરાબર છે. એ 20 છે તો 18થી વધુ 20 બરાબર 2, પછી 20થી 25 4, 25થી 30, 30થી 35, 35 40, 40 45, 45 50, 50થી 55, 55થી 60, એવી રીતે એના વર્ગ બનાવવાના છે. આ ધ્યાનમાં રાખજો મિત્રો. આમાં આપણે ઉદાહરણની અંદર એમ હતું કે 20થી ઓછા જો 18 ના આપ્યો ને તો પહેલું એમાં આવત 20થી ઓછા 2 લખત આપણે, 20થી ઓછા 2 લખત. પણ આમાંથી 20થી ઓછા લખવા જઈએ તો મેળ ન આવે, કારણ કે 18થી પછી 17 આવે ને 16 આવે, એ નથી લેવાના. ચોખ્ખું દાખલામાં કીધેલું છે કે 18થી વધુ, તો આપણે ફરજિયાત પહેલો વર્ગ 18થી વધુ એટલે 18થી 20 બનાવવો પડે. તમને એમ થાય કે આનું તો 2 જ થયું, તે એ ભલે 2 થયું, બરાબર છે. આપણને આ દાખલામાં વર્ગ આપેલો છે એમ કે બાકીના વર્ગ તમારે વર્ગ અંતર પ્રમાણે લેવાના થશે, બરાબર છે. એની વર્ગ લંબાઈ 5 જ થશે. કેવી થશે? 5 જ, ધ્યાનમાં રાખવાનું, કારણ કે એ જોઈ લો 20, 25, 30, 5 જ છે. આ તો આપણે દાખલામાં કીધું હતું એટલે વર્ગ લીધો, દાખલાનો વર્ગ લીધો એ પ્રમાણે કર્યું, બાકીની આપણે 5 પ્રમાણે લીધી છે, બરાબર યાદ રાખજો. હવે બાકી તો જેમ દાખલો ગણીએ છીએ તેમ, બરાબર છે. તો આવૃત્તિ તો પહેલી છે એમને એમ લખાય મિત્રો, આથી ઓછા છે એટલે નીચેથી ઉપર બાદ કરો, થી વધુ તો ઉપરથી નીચે બાદ કરો. તો 6માંથી 2 જાય તો 4, 24માંથી 6 જાય તો 18, 45માંથી 24 જાય તો 21, 78માંથી 45 જાય તો 33, 89માંથી 78 જાય તો 11, 92માંથી 89 જાય તો 3, 98માંથી 92 જાય તો 6 અને 100માંથી 98 જાય તો 2. આમ નીચેથી ઉપર બાદ બાકી કરીને આવૃત્તિ સુધારે. અને સીએફ તો જે છે એ જ લખી નાખવાની હોય, એમાં કોઈ કરવાનું હોતું નથી. મહિના આપણે એફ સુધારી, એફ સુધારી ગયા પછી સૂત્રની અંદર આની કિંમત મૂકવાની હોય તો આમાં જો મિત્રો મધ્યસ્થ તો આપેલ નથી એટલે આપણે હંમેશા એન છેદમાં 2 કરવાના. તો એન છેદમાં 2 એટલે 100 ભાગ્યા 2 50 થાય. 50 ક્યાં સમાયેલા છે? 78માં. તો 78નું સામેનો 35થી 40 એ શું બનશે? એનો 35થી 40 એનો મધ્યસ્થ વર્ગ બનશે. શું બનશે મિત્રો? મધ્યસ્થ વર્ગ. અને એની સામેની એફ, એને એફ કહેવાય છે, એફ બરાબર 33. અને મધ્યસ્થ વર્ગની ઉપરનો વર્ગ છે એની સામેની એફ એટલે સીએફ કહેવાય. તો 45 બરાબર સીએફ થાય, એફ બરાબર 33 અને એચ બરાબર 5 લેશું. એચ બરાબર કેટલો લેશું? 5. અહીંયા જો આ જોઈ લેવાનું 5 છે, 5નું અંતર છે એટલે એચ બરાબર 5 લેશું. તો એની મિત્રો સૂત્રની અંદર કિંમત મૂકીએ તો જગ્યા નથી એટલે આ દાખલો કાઢી નાખું છું અને સૂત્રની અંદર કિંમત આપણે એને મૂકીએ, બરાબર છે. મિત્રો દાખલા ત્રણ પ્રકારના છે, બરાબર ત્રણે ત્રણ રીતે યાદ રાખી દેજો. એક સિમ્પલ અવલોકન આપ્યા હોય તે, બીજાથી ઓછાનું, પછી ખૂટતી આવૃત્તિ અને અસતત આવૃત્તિ વિતરણ. એના ઉપરથી એ ત્રણ રીતે યાદ રાખી લો, કોઈ પણ રીતે પૂછાય તો તમને આવડી જાય. મિત્રો સૂત્ર લખશું આપણે એમ બરાબર એન પ્લસ એન છેદમાં 2 minus CF upon F into bracket અને બારે લખશું એચ. તો એમ દાખલામાં આપણે શોધવાનો છે. એલ બરાબર આપણને આપેલા છે 35, એન છેદમાં 2 કર્યા આપણે, તો એન છેદમાં 2 કર્યા તો 50 આવ્યા. કેટલા આવ્યા? 50. ઓછા સીએફ, સીએફની કિંમત છે 45 અને નીચે છે એફ, એફની કિંમત છે 33 ગુણ્યા એચ, એચ બરાબર 5. તો મિત્રો, 35 વત્તા 45, 50માંથી 45 એટલે 5, છેદમાં 33 ગુણ્યા 5. તો મિત્રો, 33, 35 વત્તા પચો પચો 25, 25 ભાગ્યા 33. તો 25 ભાગ્યા 33 કરીએ મિત્રો, તો એ બાજુમાં કરી દઉં. આ 25 ભાગ્યા 33, ભાગ જ નહીં હાલે પહેલો, એટલે 0 પોઈન્ટ મૂકી અને એક આંકડો, એક મીંડું આપણે લેશું, બરાબર? તો 33 6 33 17, 7 1 એકા 1, 21 ને 2 23, 10માંથી 1 જાય તો 9, 1, વળી પાછું મીંડું લઈ તો 33 છક, છત્રી 18નો એકડો વધી આવે 1, છત્રી 18 1 19, છત્રી 18 33 છકે નહીં આવે, 33 50 આવશે. 33 50, 5 તરી 15, 5 વધી 1, 165, 10માંથી 5 જાય તો 5 અને 8માંથી 6 જાય તો 2. હજી ત્રીજી રકમ હલાવીએ તો મીંડું મૂકી દઈએ, મીંડા મૂકતા જાય લાવો જવાનું. 33 સત્તા, 7 1 એકા 1, વધી આવી 2, 21 2 23, 231, 9 19. તો મિત્રો, આપણે તો પોઈન્ટ પછી બે જ રકમ લેવાની હોય, છતાં ત્રણ શું કામ લીધી કે બીજો આંકડો 5થી વધારે તો ઉમેરી શકાય. તો 35 વત્તા આ 0.757 આવે છે, 7 કાઢી નાખો તો શું કરવું પડે? 0 પોઈન્ટ, તો એ 0.757 છે તો સાતડો કાઢી નાખી તો 75ને બદલે 76 લખી શકાય. તો 35.076 જવાબ તમારો આવે. 35માં .76 ઉમેરો, 35.76, તો જવાબ 35.76 આવશે, બરાબર છે મિત્રો? હવે દાખલા નંબર 4 જોઈએ તો દાખલા નંબર 4ની અંદર તમારે અસતત આવૃત્તિ વિતરણ આપેલું છે, તો તેને સતતમાં ફેરવવાનું છે. શું કરવાનું છે? સતતમાં. સતતમાં કઈ રીતે ફેરવાય? તો અધર સીમામાંથી 0.5 બાદ કરો. 118 છે, એમાંથી 0.5 બાદ કરો એટલે 117.5. આમાં બાદ કરો એટલે આમાં ઉમેરો, 126.5 થાય. એકમાંથી બાદ કરો અને એકમાં ઉમેરો એટલે ઓપોઝિટ અસર થઈ ગઈ, મીન્સ કે આ વર્ગમાં કોઈ જાતનો ફેરફાર થતો નથી, આની કિંમત એની જ રહેશે, બરાબર? 126માંથી 18 બાદ કરો, બરાબર છે? તો અને 126.5માંથી 117.5 બાદ કરો તો 9 જ આવશે, બરાબર? તો એ જ રીતે આમાં વર્ગની કિંમત એની જ રહેશે, કાંઈ બદલાતી નથી. એટલે આપણે અસતતમાંથી સતત બનાવવા માટેનો ગણિતનો નિયમ છે કે અધર સીમા 5 પોઈન્ટ બાદ કરો, ઉધર સીમા ઉમેરો. એટલે કે નીચલી સીમામાંથી 0.5 બાદ કર્યા, 118માંથી 0.5 બાદ કર્યા એટલે 117, 126માં ઉમેરી નાખવાનું 126.5. હવે બસ આ જે લેતા હો ને આમાં 5 5 પોઈન્ટ ઉમેરતા હો, કાંઈ નથી. 135.5, 144, 153.5, 162.5, 171 પોઈન્ટ, 180.5. આ સરવાળો લેતા હોય 135.5, 144.5, 144.5, 153.5, 153.5, 162.5, 162.5, 171.5 અને 171.5, 180.5. બસ આ બની ગયું તમારું સતત આવૃત્તિ વિતરણ. બાકી એફ તો એમને એમ જ છે. સીએફ શોધી તો 3 એમને એમ, 3 ને 5 8, 8 ને 9 17, 17 ને 12 29, 29 ને 5 34, 34 ને 4 38 ને 38 ને 2 40. મિત્રો, 40 ને 40 સરખા આવી ગયા, એટલે આપણે કોઈ જાતનો જવાબ ખોટો છે નહીં. એફ એ બરાબર છે, સીએફ એ બરાબર. સૂત્રની અંદર કિંમત મૂકી દે મિત્રો. એમ બરાબર એલ પ્લસ એન છેદમાં 2 માઇનસ સીએફ અપોન એફ ગુણ્યા એચ આપેલું છે, તો એમ બરાબર આપણે શોધવાનું છે. તો આમાં પહેલાં આપણે સીએફ ને એફ શું કહેવાય એ જોઈ લઈએ, બરાબર છે? તો મિત્રો, એન છેદમાં 2 કરીએ, એન બરાબર 40 છે, એન છેદમાં 2 કરીએ તો 20 આવશે. તો 20 ક્યાં સમાયેલા છે? 3, 5, 9 ને 12માં, સોરી, 3, 8, 17 ને 20. એટલે સીએફમાં જોવાનું, 3માં ન હોય, 5માં ન હોય, 17માં ન હોય, 29માં છે. તો 29 સમાયેલો છે, તો એની સામેનો વર્ગ 144.5, 153.5, એને મધ્યસ્થ વર્ગ કહેવાય. એટલે મધ્યસ્થ વર્ગ આ આવ્યો, તો મધ્યસ્થ વર્ગની અધઃ સીમા એટલે 144.5, એને એલ કહેવાશે. એલ બરાબર 144.5. મધ્યસ્થ વર્ગનો સામેનો આંકડો એફ, એને એફ કહેવાય. તો મધ્યસ્થ વર્ગનો સામેનો આંકડો 12, તો એફ બરાબર 12. મધ્યસ્થ વર્ગના ઉપરના વર્ગની સીએફ, એને સીએફ કહેવાય. આ મધ્યસ્થ વર્ગનો ઉપરનો વર્ગ, એની સીએફ 17 છે, તો એ 17 આવશે, અથવા તો આની ઉપરની કરી નાખવાની, શીખવાડ્યું છે, બરાબર છે? આની ઉપરની હોય એમાં સીએફ હોય તો સીએફ બરાબર 17. અને વર્ગ વચ્ચેનું અંતર હવે જોઈ લો, 153.5થી 162.5 કે 17.5, 17, 9, 26, 9 આવશે, તો એચ બરાબર 9. કિંમત મૂકી દઈએ તો એલ બરાબર 104.5, એન છેદમાં 20 છે, ભાગ્યા ઓછા 17, સીએફ બરાબર નીચે એફ બરાબર 12 છે ગુણ્યા 9, તો 144.5 વત્તા 20માંથી 17 જાય 3 છેદમાં 12 ગુણ્યા 9. હવે 9 ને 12 છેદ ઉડાડ, 3 તેરી 9, 3 ચોક 12, નીચે 4 છે, અહીંયા 3 તેરી 9 થઈ જશે. 144.5 વત્તા 9 છેદમાં 4, 9 છેદમાં 4ને ભાગાકાર કરો તો 2.25 આવશે. તો 144.5માં 9 છેદમાં 4નું આપણે ભાગાકારનું સ્વરૂપ 2.25 ઉમેરી દઈએ તો 144 2 26.75 થાય. મિત્રો, 126.75 છે એટલે તમને એમ થાય કે 144.5, તો 144.5 નથી, એ 144.50 કહેવાય. 144.5 વત્તા 2 પોઈન્ટ, અહીં પોઈન્ટ નીચે પોઈન્ટ આવવું જોઈએ અને પછી એ મીલું મૂકી દેવાનું, એટલે આવી રીતે 146.75 આવે. ઘણા ઉતાવળમાં 144.5 એટલે 5 જ માને છે. 144.5 બોલીએ છીએ પણ હકીકતમાં 144.5 આવી રીતે ન લખાય. 144.5 લખવું હોય તો આમ લખાય, આને 5 કહેવાય, 0.5. એટલું બરાબર યાદ રાખજો. મિત્રો, આ રીતે 3 દાખલા હતા એ પૂરા થયા છે. આ સાથે આંકડાશાસ્ત્ર 13મું સ્વાધ્યાય પણ પૂરું થાય છે. નેક્સ્ટ વિડીયોમાં નવું સ્વાધ્યાય શરૂ કરશું. તો મિત્રો, તમારા મિત્રોને આ વિડીયો ફોરવર્ડ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જય સિયારામ, જય દ્વારિકાધીશ.